નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છે. જસદણના વીરપર ગામે બબાલ. જસદણના વીરપર ગામે ગત રાત્રિ દરમિયાન સરધાર PGVCL ની વિજિલન્સની ટીમ વાવાઝોડાના કારણે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વીરપર ગામના લોકો સાથે બોલચાલી થઈ હતી અને મામલો ઉગ્ર બન્યો હતો. સાથે જ વિજિલન્સની ગાડીમાં દારૂની બોટલ અને બિયરના ટીન પણ જોવા મળ્યા હતા. સાથે જ ગ્રામજનોના આક્ષેપ મુજબ વિજિલન્સના ટીમ કર્મચારીઓ નશાની હાલતમાં હતા અને ગ્રામજનો સાથે અયોગ્ય વર્તન પણ કરવામાં આવ્યું હોવાના ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે બનેલ સમગ્ર બનાવ બાબતે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જસદણના વીરપર ગામે બનેલ બનાવ બાબતે ડેપ્યુટી ઇજનેર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વાવાઝોડાના કારણે ટીમ પેટ્રોલિંગ હતી અને ગામમાંથી કોઈ ફોલ્ટ બાબતે જાણ થઈ હોવાથી ટીમ ત્યાં ગઈ હશે અને ગ્રામજનોની ગેરસમજના કારણે ઇસ્યુ થયો છે, બાકી કોઈ પ્રશ્ન નથી. કોઈ પણ પ્રશ્ન હશે તેનું તાત્કાલિક નિરાકરણ કરશું. સાથે જ અમારો કોઈ કર્મચારી લાઇન ઉપર કામ કરવું હોવાથી દારૂની બોટલ લઈને ન જાય તેવો દાવો કર્યો હતો. તેમજ ગાડીમાં કોઈએ દારૂ મૂકીને વિડીયો બનાવ્યો હોવાનું લાગી રહ્યું છે તેવું જણાવ્યું હતું. એટલે ડેપ્યુટી ઇજનેર કર્મચારીઓનો બચાવ કરતા હોવાનું લાગી રહ્યું છે.
શું નામ સાહેબ તમારું?
Bhavesh Kumar Vinobhai Kharadi, deputy engineer, Sardhar P G V C.
Sir, કાલ રાત્રે કઈ બનાવ બન્યો તો શું હતી મારામારી કરી? પીજીવીસીએલ કચેરી છે કે જે એમના અધિકારીઓ છે કઈ તપાસ માટે જે બાબલાના જે ગામ છે ત્યાં આવ્યા હતા, શું કહેશો, શું વિગત?
આ જે રાત્રે બનાવ બન્યો એના માટેની તપાસ ચાલુ છે. જે સંદર્ભે જણાવવાનું કે જે બી બનાવ બન્યો એ ગ્રામજનોને ગેરસમજ ઊભી થઈ એના હિસાબે બનેલો છે, બીજો કોઈ ઇસ્યુ નથી. એટલે ગ્રામજનોના જે બી પ્રશ્નો છે હું તાત્કાલિક હું નિરાકરણ લાવી દઈશ, એનું હું ખાતરી આપું છું. અને બીજો કોઈ ઇસ્યુ નથી અને જે બી પ્રશ્નો છે તાત્કાલિક નિરાકરણ થઈ જશે.
સર, જે પીજીવીસીએલની ટીમ ગઈ હતી ત્યાં પ્રોટેક્શન નહોતું, પરમિશન કોણ હતું, કોણ વ્યક્તિ હતા, એ એ કોણ હતા?
ના, એવું નથી. આ અત્યારે વાવાઝોડું આવ્યું જેના હિસાબે અત્યારે કામગીરી ચાલુ છે. રાત દરમિયાન કોઈ બી ફોલ્ટ બોલ્ટ આવ્યો હિસાબે બી ગયા હોય અને ફોલ્ટ એટેન્ડ કરવા માટે ગયા હોય અને એ દરમિયાન જ ગેરસમજ ઊભી થઈ હોય અને આ પ્રશ્ન બનેલ છે.
સર, ગાડી ખુદ તોડી નાખવામાં આવી છે અંદર.
હા, એટલે ગેરસમજના હિસાબે જ આ લોકોને અંદર અંદર કંઈક માથાકૂટ થઈ હોય એટલે કદાચ બન્યો હશે પ્રશ્ન. અને એવું નથી કે ભાઈ કોઈ પર્ટિક્યુલર કોઈક રાતરેસ રાખીને કંઈક પથ્થરમારો થઈ ગયો હોય તો એ તૂટી ગયું હોય.
સર, ગાડીની અંદર દારૂની જે બોટલ, બિયરના ટીન મળી આવ્યા છે, વિડીયોમાં વાયરલ થયું છે, આ બાબતે શું કહેવું છે?
એ તો શક્ય જ નથી કે અમારા માણસો દારૂની બોટલ લઈ જાય કે, કારણ કે લાઈન ઉપર કામ કરવું છે, સભાન અવસ્થામાં જ કરવું પડે. એટલે જે બી હશે થોડીક બનાવટ થયેલી હોય એવું લાગે છે.
સર, તો પછી આ દારૂની બોટલ કોઈ નાખી ગયો છે કે પછી તમારું શું?
મને એવું લાગે છે કે નાખીને પછી વિડીયો બનાવેલો છે.
સર, જે વિડીયો છે તેમની અંદર સ્પષ્ટ દેખાય છે કે અધિકારીઓ છે, એમની અંદર દારૂની બોટલ પણ છે, એનું શું?
પણ હું તમને એ જ કહેવા માંગુ છું કે મારા ખ્યાલ મુજબ આ જે માથાકૂટો થઈ, ઘણી પબ્લિક થઈ ગઈ હશે અને અને અંદર મૂકવામાં આવેલી અને પછી ત્યાર પછી જ વિડીયો બનાવેલો છે.
હાલની તપાસની અંદર શું કામગીરી થશે?
હાલની તપાસની અંદર તો જે બી પ્રશ્ન છે એમાં સાહેબના બે મોબાઈલ ચોરાઈ ગયા છે, એ સંદર્ભે સાહેબને વાત કરી છે, એટલે મોબાઈલ મળી જશે અને એ લોકોની તપાસ પૂરી થઈ જશે.
કદાચ શું નામ તમારું?
મારું નામ સોલંકી રાજેશભાઈ લક્ષ્મણભાઈ છે.
શું કહેશો સોલંકીભાઈ, ગઈ રાત્રિએ કઈ માથાકૂટ હતી, પીજીવીસીએલની ટીમ આવી હતી, તપાસ માટે આવી હતી, તેમની અંદર વિડીયોની અંદર સ્પષ્ટ દેખાય છે કે દારૂની બોટલો છે તે પણ જોવા મળી છે, શું કહેશો, આપનું શું કહેવું છે?
સાહેબ, રાત્રે દસ સાડા દસ વાગે જો પીજીવીસીએલ વાળા આવ્યા હતા, એને બોલેરો ગાડી હતી, આગળ પીજીવીસીએલ લખેલું હતું પણ એના નંબર પ્લેટ નથી. પછી એના અધિકારી, એના કર્મચારી એ હાદા કોડમાં હતા અને અંદર એવું બધા ગ્રામજનોનું જે અહીંયા પબ્લિક હતી, વધારે બહેનો હતી, એનું એવું કહેવાનું થતું કે આ કર્મચારી એનું નામ નહોતું આવડતું, ડ્રેસમાં નતા, તો એ બધો એનો અવ્યવહાર હતો. એનો જે હાલવાની સાલ, એને બોલવાનું એ બધું અલગ હતું અને અંદર કોઈ કેફી પદાર્થ હોય એવું અમે જોયેલ હતું.
શું કહેશો આ વિશે, આપનું શું કહેવું છે? રાત્રે કેટલા વાગે આ બનાવ બન્યો હતો, શું તમારું શું કહેવું છે? અને પીજીવીસીએલ આક્ષેપ કરી રહી છે ગ્રામજનોએ જ આ દારૂની બોટલ નાખી છે અને એ કાયદેસર તપાસ કરવા માટે જ આવ્યા હતા લાઇટનું, શું કહેવું છે આપનું?
ના સાહેબ, લાઇટની જો તપાસ કરવામાં આવે તો લાઇટ અમારા ગામમાં મને પૂરેપૂરો ખ્યાલ છે દસ હવા દસે, પોણા દસ હવા દસ સુધી લાઇટ ગઈ જ નથી, તો એનું ખોટું હોય, એ કાંઈ છે નહીં. અને બીજું કે અંદર કોઈ ગ્રામજનોએ કોઈ કેફી પદાર્થ અમારા ગામમાં કોઈ પણ વ્યક્તિ, હું ત્યાં સુધી બોલું, કોઈ પણ વ્યક્તિ એટલે લગભગ બારસો માણસની વસ્તીમાં બે ત્રણ જણા પીતા હોય, કોઈ પીતું જ નથી, તો અહીં કોઈ દારૂ ભઠ્ઠી જ છે નહીં, તો કોણ નાખે? એ વ્યક્તિ રાતે દસ સાડા દસ વાગે આવે તો ગમે ત્યાંથી લઈને આવે છે, અમને ખબર નથી. ક્યાંક બીજે ગમે આજુબાજુમાં ક્યાંક પ્રોગ્રામ હોય, ક્યાંક જમતા હોય છે, ન ખાવાનું ખાતા હોય, અમને ખ્યાલ નથી, પણ કેફી પદાર્થ હતો એ ફાઇનલ છે.
શું કહેશો આ બાબતે, તમારું શું કહેવું છે?
આ બાબતે અમારે એ કહેવું છે કે આ વસ્તુ ખોટી છે. જો એને આવવું હોય તો પહેલા જાણ કરવી જોઈએ. બીજું કે એને જે જે કોઈ ગાડી વાહન હોય એમાં એના નંબર પ્લેટ હોવી જોઈએ, પોતે સરખી રીતે જવાબ દેવો જોઈએ, ડાયરેક્ટ સોર સોર ચોરી કરવા વાળા હોય એવી રીતે દોડીને જવું ન જોઈએ, એની માથે કોઈ હારે હાથાપાઈ કરવી ન જોઈએ. આ વ્યક્તિ હાથાપાઈ કરવા માંડે.
શું માંગણી છે તમારી?
સાહેબ, માંગણી એ છે કે આપણે કોઈ વિરોધી નથી, પછી કોઈ પણ વ્યક્તિ હોય, પણ આવા આવારા તત્વો રાત્રે આવે દસ સાડા દસે, અમારે ખેડૂતનું બેનું આ બાર બાર હોતા હોય, ઢોરના લીધે એને ધ્યાન રહે તો ગમે ત્યારે ગમે ગરી જાય, એ વસ્તુ ન હાલે. અને આ પડઘા ઠેઠ ગાંધીનગર સુધી પડવા જોઈએ. આ નાનો માણસ છે, મારું ગામ હાવ નાનો છે, અતિ પસાદ છે, તો આની ઉપર આ પૂરેપૂરા પગલા જોઈએ કે રાત્રે દસ વાગે હું કામ આવે? આવે તો જાણ કરતા નથી.
શું અધિકારી ઉપર કેવી એક્શન લેવી જોઈએ?
અધિકારી ઉપર પૂરેપૂરું, મારે મારા મારું ગામ છે, મારા ગામના માણસોને રાત્રે હેરાન કરે છે, સવારના આઠ વાગ્યાનું કોણ ના પડે? તો આની ઉપર પૂરેપૂરું એક્શન હાસુ હાસુ કાઢવું જોઈએ. હકીકત આ કોણ છે, શું કામ રાત્રે આવ્યા, શેના કારણે આવ્યા, કોના દ્વારા આવ્યા, જો એને પરમિશન હોય તો એ બતાવવી પડે કે ભાઈ મને પરમિશન છે અને હું ગામનો સરપંચ છું, તો મારા માણ મારા ગામના માણસોને એન કે એન પ્રકારે શું કામ હેરાન કરે એમ.
વીરપર ગામે બનેલ બનાવ બાબતે હાલ તો પીજીવીસીએલના અધિકારી અને ગ્રામજનો સાથે સરપંચ એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ પોલીસ ફરિયાદ થાય અને યોગ્ય તપાસ કરવામાં આવે તો સત્ય સામે આવે. હાલ તો હજી સુધી કોઈ